નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. કર્મચારીઓને જરૂરી માર્ગદર્શન અપાયા. બોટાદ જિલ્લા પંચાયતના આરોગ્ય સમિતિના ચેરમેન ભીમનાથ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની ઓચિંતી મુલાકાત લીધી. બરવાળા તાલુકાના ભીમનાથ ગામે આવેલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની આરોગ્ય સમિતિના ચેરમેને ઓચિંતી મુલાકાત લીધી હતી. દર્દીઓને કોઈપણ પ્રકારની અગવડતા ન પડે તે માટે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના સ્ટાફને જરૂરી સૂચનાઓ આપી હતી. બોટાદ જિલ્લા પંચાયતના આરોગ્ય સમિતિના ચેરમેન કેશુભાઈ પાંચાળાને ભીમનાથ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની મુલાકાત લીધી હતી. તેમની સાથે જિલ્લા પંચાયતના ચૂંટાયેલા સદસ્ય હંસાબેન મેરના પ્રતિનિધિ ભરત મેર ઉપસ્થિત રહ્યા હતા. દર્દીઓને અગવડતા ન પડે તે માટે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના સ્ટાફને આરોગ્ય સમિતિના ચેરમેન દ્વારા જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. તેમજ આશા વર્કર બહેનો સાથે પણ મિટિંગ કરી જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. Reporter Pravin Dabhi, Bhimnath, Botad Dastak news, LD Makwana, Botad.